તો ગાઈઝ ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. લડો તો ગાઈઝ, જો પૂજા તો બીમાર પડી છે બે દાડાથી, તો બસ જાણો હોય તારા વિડીયો જોતી હોય કોમેડી અમારા, એટલે મૂડ આવી જાય ને ચહેરા પર રોનક. ચલો ભાઈ, બાટલો ચડા જઈએ છીએ. બીજો દિવસ આજે, બે દિવસથી તો બ્લોગનું સેટિંગ નહોતું થતું.
આ બધા ઉપાય મમ્મી એકદમ ફેરવા
તો પેલો હશે કના મારા એકલો ઘેર બા તો શું એ કણા જતો રહ્યો.
બાસી
ચલો ભાઈ, જતા આવીએ હોસ્પિટલ. ચલો હવે નીકળેથી દવાખાના. ચલો ભાઈ, બાટલો લઈ લીધો છે, બાટલો ચડાવવો પડશે. ચલો ભાઈ, સાહેબ આવી ગયા, બોટલ ચડાવવી. બોલે તો વાંધો નહીં. સૂર્યો પેશન્ટ. ચાલો, બાટલો ચડાવી દીધો છે. બાટલો પથ્થર ત્યાં આગળ બેહવું પડશે. ખાવા પીવા રાખો, જલ્દી આવશે. યોગ્ય આવી ગયા આધા ઘણા આવું થાય. તો મિત્રો, બાટલો તો અડધો થઈ ગયો છે. ચારા પતા પતા એટલે ઘેર જઈએ. શૂટિંગમાં જવાનું થતું નથી, બીમાર થઈને શૂટિંગ ચાલુ. હે ડોશી બીમાર પડે છે. બીમાર એટલે શું લાગે છે?
બે મહિનાના.
ચલો ભાઈ, બાટલો પતી ગયો. હમણાં જઈએ, સાહેબને બતાવી હું કેવું થાય સાહેબ. ચલો ગાઈઝ, બાટલો પતી ગયો. હવે જઈએ આપણા ઘરે. ઘરે જઈને ફટાફટ ફ્રેશ થઈને હજી જવું છે શૂટિંગ માટે. તારા બા શૂટિંગમાં. ચલો ભાઈ, કોમેડી વિડીયોની શૂટિંગ માટે નીકળવું પડશે. હા, કઈ વીરે વરસાદ ચાલુ થયો. ચલો મિત્રો, મળીએ. વાટ્યો તું વાટ્યો તું. વાહ, જો ભાઈ, શૂટિંગ માટે રિક્ષા અમારે આવી છે ટાઈમો ટાઈમ. મમ્મી આલી જા મોય. ચલો, ઘેર આવીએ છીએ. હવે ઘરમાં જાય છે પૂજાની ઘર પૂછી. ઓ કાકા, કાકા, બાઈક ને થોપશો ને.
અડી ગયું.
ચલો ભાઈ, ટીમ રેડી, શૂટિંગમાં જવું છે. બીમાર છે છતાં શૂટિંગ કરવું જરૂરી છે, એવું કરે. ચલો એ આ ચાલે ભાઈ, હવે ચા બા તૈયાર છે, ચા પી લઈએ. હાલે, Hello everybody, good morning.
આજે બગડ્યો નહીં પણ હો, હું આવ્યો છું તે.
ચલો ગાઈસ, જઈએ આપણે શૂટિંગમાં. બોલ્યું
આજે હું આવ્યો છું, સનો બગડ્યો નહીં.
આમ તો મોડા તો બગડ્યો બધો ઉપર ગયા.
એ અમો ખબર હે?
પણ આજે ચમ ના બગડ્યો ખબર હે?
ખબર હે તને?
એટલે ના
હું આવ્યો છું તે.
તું આવ્યો છે ને બીજું કોણ દવાખાને લઈ જઈને એટલે ના કાહે સાહેબ આમ એવો ઉકરાટ ઉકરાટ છે ને આમ.
ના બોલાય.
આ જાય મોતે.
તું આવી
આઈ જાય, આઈ જાય, તારો નંબર આવ્યો.
તે બોલ કે લે.
માનો મોત્યો છે.
એ તા તો મોતી કાકો તે ભાગ બતાવો.
કાકા કહેવાનું ન મારવાનું, કાકા કેમ બોલાવવાનું બેટા?
ના, જીગો કહેવાનું.
મને નહીં લે મોત્યા મને.
ચેતા આપણે ઢીકી કે પેલું ખાવાનું કે બનાવવાનું તમારા માટે.
બસ.
મારે હું મગ મેલું, હું મગ લેતી આવું.
હમ
મગ મેલું તમારી મમ્મી બનાવે.
ચલો ભાઈ, શૂટિંગ માટે અમે નીકળીએ છીએ, તૈયાર થઈ ગયા. મમ્મીએ ચા પી દીધી શૂટિંગમાં જતા પહેલા.
યો.
લે અમે જઈને આવ્યો. ચલો ભાઈ, પેલે ભાઈ નાસ્તો કરવા આપણે હેઠે હેઠે ફરસી પૂરી કરી છે. ચલો મિત્રો જતા મમ્મી અમે આવી જઈને. તો ચલો મિત્રો, હવે આપણે મળીએ શૂટિંગવાળી જગ્યા પર. હવે નીકળીએ ઘરેથી. હા, તો મિત્રો ફાઇનલી અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, પણ I think પૂરો વિડીયો જોવા માટે નીચે લિંક આપેલી છે. તો ભાઈ ફાઇનલી ફટાફટ ઉતાવળમાં પેકઅપ કરીએ છીએ, કારણ કે વાતાવરણ એવું બગડ્યું છે જોરદાર. તો જેથી કરીને શૈલેષભાઈને બધા ઉતાવળમાં પેકઅપ કર્યું છે, કારણ કે ગમે ત્યારે વરસાદ મેઘરાજા વરસી પડી એવું છે, તમે જોઈ શકો છો આજુબાજુ.
આમ જો આવ્યું લે, અંધારીને આવ્યું અંધાર.
આયુ આવું જઈએ છે ઘેર.
ચલો
મળશું બીજા વિડીયોમાં નવા બ્લોગ અંગાથી હો ભાઈ.
તો ચલો મિત્રો, સપોર્ટ કરતા રહેજો.
લે હલો, લે હલો ભાઈ, આવજો, બાય બાય.
લેવાના પાવજો. જય માતાજી.
આવજો, જય માતાજી.
અંબાજી જઈએ. એન્ટ્રી જો ખાલી, અને એનો કેરેક્ટર છે. સાતુ આવો.
મારા મારામાં ફોન આવે,
ચલો ભાઈ,
ના ના આવો, પેલા એન્ટ્રી જો.
ફોન વાગે છે.
તો ભાઈ મારે સાતુ મંથન વિરેન.
સાતુ ભાઈ શું કહેવામાં?
ફોન પણ.
હાય સાત્વિકભાઈ, hi, how are you? Hi મિત્રો.
ચલો ભાઈ, સાત્વિકને આવી ગયા. એ ભાઈ થોડું થેલો બેલો લઈ લે, વરસાદ પડે, વરસાદ આવે, જલ્દી લઈ લે. વિનય પેલો શર્ટ પડી ગયો, લઈ લે ભાઈ. ચલો મિત્રો, વરસાદ વધી ગયો, હવે ઘરમાં પીવું પડશે. ઓહો, મોટા મોટા પોરો આવે લે.